જો આજનું મેનુ છે અમારું વઘારેલી ખીચડી, કઢી, ભાખરી, પાપડ. પપ્પા બેસી ગયા છે જમવા અને બે છોકરાઓ બેસી ગયા છે. રાહી, શ્લોક, તમને ભાવે છે વઘારેલી ખીચડી અને કઢી, હે ને?
હા. હા.
હવે શિયાળામાં ઠંડીમાં તો ખીચડી કઢી ખાવા જ જોઈએ. એમ પણ છે ને મને અને ડેડીને બેયને શરદી થઈ ગઈ છે, એટલે આજે કઢીનો પ્રોગ્રામ છે, બરાબર?
હમ બરાબર.
શ્લોક, ડન?
ઈડલી ક્યારે?
ઈડલી તમારે તો રોજ અગાઉ નક્કી થઈ જ ગયું હોય, હવે શું બનાવવાનું એમ.
ઈડલી ક્યારે?
એક બે દિવસમાં બનાવી આપીશ.
એક બે દિવસ. કાલે.
કાલે કે પરમ દિવસે જોઈએ, ચલો. હો, હમ પાક્કું.
પરમ દિવસે.
કેવું લાગે છે રાહી, કઢી ખીચડી?
સારું.
હમ પરાણે કે આમ સારું ભાવે એમ?
ભાવે.
ભાવે ને? શ્લોક, તને ગરમ ગરમ છે ને?
ભાવે.
સારું, થોડું ગરમ ગરમ ખા ને તો તને ઉધરસ આવે છે ને તો સારું રહે, હે ને? હમ સારું, ચલો.